ઢગલા થાય જો આ રહ્યા. આ બે ત્રણ સા રહ્યા અહીંયા. આ છે એક સા અહીંયા છે અને એક આ. દવા જો આપણે આ મિક્સ કરી નાખી છે. આમાં 10 પપનું પાણી નાખ્યું છે. અને આ કીડો આવ્યો તો સા લઈને સાની અડાળે ભરી લીધી. જો આ રહી દેખાણી તો હારે તો જોખવાનો કાંટો જોવે, કાંટા વગર જોખાય નહીં. ને રસ્તો જરાક ખરાબ છે એટલે આપણે આવી રીતના હોવું પડે. ગીરી ગયો નાકમાં.
ફૂલ બાકાજી કી.
એક બાકાજી કી વાળો હેઠો છે. જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે કાલનું કામ અડધું મૂકીને જતા રાય ઉંબળવાનું, પાછા વ્યા આવી. આ સા લઈ લીધો છે. અંકિતના ઢગલા થાય જો આ રહ્યા. આ બે ત્રણ સા રહ્યા અહીંયા. આ છે એક સા અહીંયા છે અને એક આ. ત્રણ સા રહ્યા છે, બાકીના બધા ઉમળી નાખ્યા છે. જો આ વાડીમાં ઢગલા થાય. જો અહીંયા પાથરા વાડીમાં જવા દેવાના અને બાકીના તો જો અહીંયા પાથરા હતા. હોરી પાળીએ પાળીએ પાથરા થઈ ગયા છે. આ પાળી ઈનો ને આ પાળી આના ને. અરે પાણી બધું હાલ્યું, પાણી વાળવાનું એટલે આ રાય ઉંબળવાની, બધું હાલ્યું છે કામ હારો હાર. અને આ ભાગના જો આ લગીનના બધા કમ્પ્લીટ થઈ ગયા છે. આ જો લાગત પાથરા છે આના અહીંયા. આ બાજુ તો રાય નથી એટલે એમાં નથી. એટલે લાગત પાથરા પાથરા થયા છે. ત્રણ સા રહ્યા છે ને ત્રણ સા ઉંબળે લખવી એટલે રાયનું કામકાજ પૂરું થઈ રહે. મિત્રો, મોળા ઉંબળે લીધા છે જો આ. આને લઈ જવાના ઘરે ખાવા, કારણ કે ટિફિન આજે આપણે વાડીએ નથી લાવ્યા એટલે ઘરે જવાનું છે. ઘરે ખાવા જવાનું, ખાવા એવી ખાવા ભાવ પી રેવા આવ્યા છે. ત્રણ ચાર કેરા રહ્યા છે. જો એ હટ પી રહી છે. અત્યારે તો ઘરે ખાવા જાવ, હું ખાઈને આવીને જો પી રહી છે તો આમાં વાળવાનું છે. બાજરી તો કમ્પ્લીટ ઉગી ગઈ છે. તો ખાઈને આવી પછી ખબર પડે કેમ થાય. જો પી રહે ને તો આમાં વાળવાનું, બાજરીને એક પાઈ દેવી એટલે કમ્પ્લીટ ઉગી જાય. તો ખાઈને પાછા આવી ગયા. માર્યો વાળવાનું કામનું બંધ રાખ્યું છે અને બીજું કામ આવી ગયું છે, દવા છાંટવાનું જીરામાં. જો આમાં ડોલમાં દવા છે, પાછળ જો પંપ છે, પંપ લઈને વીઆયા છે જીરામાં દવા છાંટવા. આમાં છાંટવાની હવે તો હજી કુવે નથી પૂગ્યા, કુવે જઈને ગયા દવાને બધું ભેળવવાનું બાકી છે. 10 પંપની છે ને એમાં 10 પંપ છાંટવાના છે. એટલે એ બધી નોખી છે, એ ત્રણ પેકેટ છે, એ ત્રણે એક ડોલમાં ભેળવીને પછી 10 પંપની દવા કરવાની છે. દવા જો આપણે આ મિક્સ કરી નાખી છે. આમાં 10 પંપનું પાણી નાખ્યું છે. આ પીડું ની ડબલા 10 નાખ્યા ને બીજી દવા ભેગી નાખી દીધી છે.
જો આ એમ બે, એક ઓલું ખોખું ને એક ઓલી થેલી પડે ને, બે આમાં નાખ્યા અને એક બોટલ હતી. અને આ જો કમ્પ્લીટ મિક્સ કરી અને આમાં 10 પપ છાંટવાના છે. 22 ને 23 કેરા છે, એટલે ઉઠલે પપ ખાલી કરવાનો, ઉઠલે પંપ એટલે 10 પપ છાંટવાના થાય છે, કારણ કે આમાં 10 પપની ભેગી ભેળવી એટલે 10 પપ છાંટવાના છે. દવા છાંટવાનું મિત્રો ચાલુ થઈ ગયું છે. આ પંપ ભરીને વિયાયા છે એવી જીરામાં છાંટવાનું. આ દવાનું કામકાજ ચાલુ. ઘાટે છાંટવાની કીધી છે, એટલે તો હળવે હળવે હાલવું પડે, આખામાં હરખી છાંટવી પડે. આ છઠ્ઠો પપ ભરી લીધો છે, 5 પપ છાંટ્યા અને આ છઠ્ઠો પપ ભર્યો. એટલે આપણે જે ટોટલ આ થઈને 5 પપ હજી છાંટવાના રહ્યા છે. હજી છાંટી તો ગમે ત્યારે રેવી. ક્યાં પોગ્યા છે જો આ બીજો નંબરનો ધોરિયો રહ્યો ને, ધોરીએ પોગ્યા, એ પૂરો થયો અહીંયા. અહીંયાથી આમ બાકી અહીંયાથી જે 5 પપ અહીંયા આમ થાય છે અને 5 આંચર થયા. હવે આ ભરીને કમ્પ્લીટ કરવાયેલો છે. અને દવા રહી છે આટલી, તો ડબલું એમને બૂટતું કેટલી 4 ડબલા એમ થશે. આ થના છઠ્ઠો પપ ને 4 એમ થશે, એટલે 4 પપ છાંટ દેવી ખાયો કા. આ પપમાં અત્યારે ચાર્જિંગ ખૂટી રહ્યું છે. આ પપ રહ્યો એ ધોઈને ઘરે લઈ જવાનો. હવે બીજો પપ આપણા કાકાને ફોન કર્યો, એનો પપ ઘરે પીડ્યો છે, એ પપ લેવા જવાનું છે. હજી 3 પપ બાકી રહી ગયા, 3 પપ છાંટવાના છે. ક્યાં આમાં ચાર્જિંગ ખૂટી રહ્યું. ચાર્જિંગનો કેદુનો છાંટ જ નથી દવા, ખબર ન હોય છે કે નહીં. પાથરો લઈને વાડીએ વ્યા હતા, ફોન કર્યો, એમનો પપ ઘરે પીડ્યો, ઘરે લઈ આવી અને પપ લાવીને ભરી લીધો છે. અને આપણો પપ ઘરે મૂક્યા, આવીને જોયું તો દી હાથમી ગયો છે. જો હા, કાંઈ પાછળ તો તડકા જેવું તો લાગે ને, દી હાથમી ગયો છે અને પપને બપ ભરીને મૂકી દીધું છે. સાંટે ગમે ત્યારે દવા રેવી. જે 2 અને 3 પપ બાકી છે, ક્યારે સાંટે રેવીનું કાંઈ નક્કી નથી. એ હાથમી ગયો છે, હાલો સાંટવા માંડવી. એટલે મિત્રો દવાનું કામ પૂરું થઈ ગયું. જો હાથ પગ ધોઈ નાખ્યા, ડોલ ધોઈ નાખી, પગ ધોઈ નાખ્યો, બધું લઈને ડોલ ને બોલ બધું લઈને હાલવા માંડ્યા ઘરે. કારણ કે એક ભાઈને જવાનું કપે ને બે ગાહાડી મુકાવા ને પછી નાહવાનું ને જે તો કામ ખૂટે એવું જ નથી આપણે પાસે. ફાઇનલી મિત્રો કપા ભરવા જો આ પહોંચી ગયા છે. મીટલો એક ભરે અમારું, મીટલો કપા ભરવા આવ્યો છે. અને આ કીડો આવ્યો તો સા લઈને સાઈની અડાળે ભરી લીધી. જો આ રહી દેખાણી આ અડાળે છે, એ બે પી લીધો છે. એક આ ભાઈ બાકી હતા, એક આપણે.
કપા ગીરી ગયા મિત્રો. જો અડધી ગાડી ભરાણી છે અને અડધી જે બાકી છે. હેઠે ગાડી બાંધવાનું કામકાજ ચાલુ છે. હેઠેનું કામકાજ થોડુંક બાકી, અહીંયા બે બાંધે જો આ રહ્યા ઈ. આપણે જવાનું ગાડીયું બંધવા. કપા ગીરી ગયો નાકમાં. એક બાકાજી વાળો હેઠો છે. ચાલો ગાયો કે ગાડીયું બાંધ વાળવી. કપાની ગાડી કમ્પ્લેટ અડધી ભરાણી છે, ગાડી ભરીને હાલવા માંડ્યા છે. તો આ કાંટો ને બધું હતું, તો આ કાંટો ને અહીંયા મૂકી દીધું માથે, કારણ કે આ જોખીને એ ભાઈને ભરવાનો હતો, એટલે કાંટો હારે હતો, જોખવાનો કાંટો જોવે, કાંટા વગર જોખાય નહીં. ને રસ્તો જરાક ખરાબ છે, એટલે આપણે એવી રીતના હોવું પડે. બે સાઈડ નકરા બાવળા જ આવે છે. આ તીરખા દેખાતા છે, અંધારામાં નહીં દેખાય. આ જો, આ જો, જો માથે એમનામ બેસી રહ્યો તો બાવળાના તીરખા આવે, એટલે આમ તમે સુઈ ગયા એટલે આ તીરખા આવે નહીં. નકરો બાવળો જ છે જો આ માથે માથે બેઠા હોય ને તો લગભગ વાગી જાય એવા બાવળા છે. એટલે આ ગાડી લઈને ઘરે હાલ્યા જવી એવી ફટાફટ ઘરે ગાડી પોગાડી દેવી, એટલે એ ભાઈ છૂટા થાય ને આપણે છૂટા થાય. ફાઇનલી મિત્રો, ગાડી બંધ મારીને કમ્પ્લીટ થઈ જાય છે. 10 વાગી ગયા છે. હજુ બંધ મારીને કમ્પ્લીટ થઈ જાય અને બે પાછા દુકાને પીડ્યા છે. 10 વાગ્યા છે. 10 વાગ્યે ભાઈ હજી દુકાન કે ઉગાડી કરીને બેઠા. તો આ ભાઈ ટાઈટ ને સુઈ ગયા છે. આ બે જો આ 24 કલાક આ હોય જ તે, રાતના 10 વાગ્યા લગીને હોય, ગમે ત્યારે માવા બાવા લેવા ને તો અહીં વી આવજો. આ બે નવરા જ છે અહીંયા. ચાલો મિત્રો, આજનો વ્લોગ પૂરો કરીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં.